ચમ નરમ બેઠા છો બાઘા? અલા, તબિયત બગડી છે જબરદસ્ત. તો ભૂંડું પાટણ જઈને હારા મારો રિપોર્ટ કરાવો. અલા, રિપોર્ટ તો બધા કરાયા છે, સોનોગ્રાફી કરાઈ, એમઆરઆઈ કરાઈ, એક્સરે કરાઈ, લોહીના પણ બધા રિપોર્ટો કરાવી દીધા, પણ કોઈ દુઃખ હાથમાં નહીં આવતું મારું બેટું. તો ભૂંડું પેલો પોસ્ટમોર્ટમ નો ભેગો ના કરાવી દો રિપોર્ટ?
有人，
અલા, પોસ્ટમોર્ટમ નો રિપોર્ટ તો મરેલાનો થાય, જીવતાનો નહીં તડપા. એટલે મરેલા મોણાની શું જરૂર છે પોસ્ટમોર્ટમ ની?
有人，
બાઘા જેવો લાગુ લ્યા, પેલો ગારામ ગોથા ખાઈને ભૂંડ નીકળ્યો હોય ને એવો ભૂંડ જેવો લાગે છે.
有人，
નબળો નબળો. એટલે તે હજી મારી સ્ટાઇલ જ જોઈ છે. મારી એક સ્માઇલ ઉપર તો લાખો સોડિયું મરે. તો થોડું ઘરમાં જઈને હો પરાન. ચમ શું લેવા? મચ્છર બહુ થઈ ગયા છે તો મરે પરાન.
有人，
એ પૂજા, પૂજા,
બોલો પપ્પા.
પૂજા, ઘડિયાળમાં ચલાવવા વાગ્યા જોતી આવતી તે કોની તારી માં આવશે ને તો પેટ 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 કે હજી લહાણે ના ખોલ્યું.
પપ્પા, મને ઘડિયાળ જોતા નહીં આવડતી.
જો પૂજા, ઘડિયાળમાં 12 ઓકડા આવે તો નાનો કોટો કેટલો છે ને મોટો કોટો કેટલો છે તું જોતી આય.
હારું પપ્પા, હું જોઈને આવું. હા.
अभी मजा आएगा ना भिड़ो। बेली।
પપ્પા, હું ઘડિયાળ જોઈને આવી.
જોઈને આય પૂજા, નાનો કોટો ને મોટો કોટો કેટલો છે?
પપ્પા, મોટો કોટો નાનો કોટો ઘડિયાળની અંદર જ છે.
有人，
શું કરો લે કેટી? અરે આ ટાયર ચેક કરું હું. હું થયું ટાયર? અને અરે આ પાછળ નવું ટાયર નખાયું અને હાલ આ ટાયર ને પંચર કરાઈને આવ્યા છું બોલ, અને વળી હવા નીકળે છે. કંટાળી જો કંટાળી બોલ. હું ગાડી અને બાઇક ના જૂના ટાયર ના લે વેચ કરું છું, તારે જોતું હોય તો કે. એટલે જૂના ટાયર, જૂના ટાયર કેવા આવશે લ્યા? એકદમ મજબૂત આવશે અને આ પંચર ની તો કોઈ ઝંઝટ જ નહીં રહે તારે. એવું છે એમ ને? મારે આ ટાયર બદલી નાખવું છે, તો આના માટે કયું ટાયર સારું રહે? સારામાં સારું રેલગાડીનું.
有人。